આજે આપણે દેવી કવચનો પાઠ કરવાનો છે કવચનો પાઠ નીચ્ય કરવો જોઈએ નીચ્ય રોજે જો સમય ના મળે તો આ નવરાત્રિના નવ દિવસ અવશ્ય આ દેવી કવચનો પાઠ કરવો જોઈએ સાંભળવો જોઈએ ઓમ ચંડિકા દેવીને નમસ્કાર માર્કંડેજી કહે છે એ પિતામહ જે આ સંસારમાં પરમ ગોપની તથા મનુષ્યનું બધી રીતે રક્ષણ કરનારું છે અને જેને તમે અત્યાર સુધી બીજા સામે પ્રગટ ન કર્યું હોય એવું કોઈ સાધન મને કહી બતાવો બ્રહ્માજી કહે છે એ બ્રહ્મન એવું સાધન તો એકમાત્ર દેવીનું કવચ જ છે કે જે ગોપની કરતા પરમ ગોપની પવિત્ર તથા સમસ્ત પ્રાણીઓનો ઉપકાર કરનારું છે હે મહામુનિ તે સાંભળો દેવીની નવ મૂર્તિઓ છે જેમને નવદુર્ગા કહે છે તેમના અલગ અલગ નામો બતાવવામાં આવે છે પહેલું નામ શૈલપુત્રી છે બીજી મૂર્તિનું નામ બ્રહ્મચારીણી છે ત્રીજું ચંદ્રરૂપા ચંદ્રઘંટાના નામે પ્રસિદ્ધ છે ચોથી મૂર્તિને કુષ્ટમાંડા કહે છે પાંચમા દુર્ગાનું નામ સ્કંદ માતા છે દેવીના છઠ્ઠા રૂપને કાચ્યાયિની કહે છે સાતમું સ્વરૂપ કાલરાત્રિ અને આઠમું સ્વરૂપ મહાગૌરીના નામે પ્રસિદ્ધ છે નવમાં દુર્ગાનું નામ સિદ્ધિદાત્રી છે આ બધા નામ સર્વજ્ઞ મહાત્મા વેદ ભગવાન વડેજ પ્રતિપાદિત થયેલા છે જે મનુષ્ય અગ્નિમાં દાજી રહ્યો હોય યુદ્ધ ભૂમિમાં શત્રુઓથી ઘેરાઈ ગયો હોય વિષમ સંકટમાં ફસાઈ ગયો હોય તેનું તથા આ પ્રમાણે કોઈ ભયથી આર્ત સંતત થઈને જેઓ ભગવતી દુર્ગાના શરણાગત થઈ ગયા હોય તેમનું ક્યારેય કોઈ અમંગળ થતું નથી યુદ્ધના સમયે સંકટમાં મુકાવા છતાં પણ તેમના ઉપર કોઈ વિપત્તિ ઉદ્ભવતી નથી તેમને શોક દુઃખ અને ભય પ્રાપ્ત નથી થતા તેમણે ભક્તિપૂર્વક દેવીનું સ્મરણ કર્યું છે નક્કી જ તેમનો અભુદ્ય થાય છે હે દેવેશ્વરી જેવો તમારું ચિંતન કરે છે તેમનું તમે નિસંદેહ રક્ષણ કરો છો ચામુંડા દેવી પ્રેત પર આરુઢ હોય છે વારાહી પાડા પર સવારી કરે છે ઐન્દ્રીનું વાહન ઐરાવત હાથી છે વૈષ્ણવી ગરુડ પર આસન જમાવે છે માહેશ્વરી વૃષભ આકલા પર આરુઢ થાય છે કૌમારીનું વાહન મોર છે ભગવાન વિષ્ણુના પ્રિયતમા શ્રી લક્ષ્મી કમળના આસન પર વિરાજમાન વિષ્ણુ હાથમાં કમળ ધારણ કરેલ છે વૃષભ પર આરુઢ થયેલા દેવી ઈશ્વરીએ શ્વેત રૂપ ધારણ કરી રાખ્યું છે દેવી બ્રાહ્મી હંસ પર બેઠેલા છે અને બધા પ્રકારના આભૂષણોથી વિભૂષિત છે આ પ્રમાણે આ બધી જ માતાઓ બધા પ્રકારની યોગ શક્તિઓથી સંપન્ન છે આ સિવાય અન્ય પણ ઘણી બધી દેવીઓ છે કે જેઓ અનેકવિધ આભૂષણો શોભાયુક્ત તથા અનેકવિધિ રત્નોથી શુભોભિત છે આ સમસ્ત દેવીઓ ક્રોધ ભરેલી છે અને ભક્તોનું રક્ષણ કરવા માટે રથમાં બેસેલી દેખાય છે આ દેવીઓ પોતાના હાથોમાં શંખ ચક્ર ગદા શક્તિ હળ અને મુસળ સાંભેલું ખેટક એટલે ઢાલ અને તોમેર પરશુ કુહાડી તથા પાંચ કૃત અને ત્રિશુળ તેમજ ઉત્તમ ધનુષ્ય વગેરે શસ્ત્રો ધારણ કરે છે દૈત્યોના શરીરનો નાશ કરવો ભક્તોને અભયદાન આપવું દેવતાઓનું હિત કરવું આ જ તેમના શસ્ત્ર ધારણ કરવાનો ઉદ્દેશ્ય છે રૂપ અત્યંત ઘોર પરાક્રમી મહાબલવંતી અને મહા ઉત્સાહયુક્ત હે દેવી તમે મહાન ભયોનો નાશ કરનારા છો તમને નમસ્કાર છે તમારી સામે જોવું પણ મુશ્કેલ છે શત્રુઓનો ભય વધારનારા હે જગદંબિકા મારું રક્ષણ કરો પૂર્વ દિશામાં ઐન્દ્રિ ઇન્દ્રશક્તિ મારું રક્ષણ કરે અગ્નિ ખૂણામાં અગ્નિશક્તિ દક્ષિણ દિશામાં વારાહી તથા નૈઋત્ય ખૂણામાં ખડગધારીની મારું રક્ષણ કરે પશ્ચિમ દિશામાં વારુણી અને વાયવ્ય ખૂણામાં મુગવાહિની મુગ પર સવાર કરનારા દેવી મારું રક્ષણ કરે ઉત્તર દિશામાં કૌમારી અને ઈશાન ખૂણામાં શૂલધારીની દેવી મારું રક્ષણ કરે હે બ્રહ્માણી તમે ઉપરની બાજુએથી મારું રક્ષણ કરો અને હે વૈષ્ણવી દેવી નીચેની બાજુઓથી મારું રક્ષણ કરે આજ પ્રમાણે શબવાહના શબ જેમનું વાહન છે તે ચામુંડા દેવી દસે દિશાઓમાં મારું રક્ષણ કરે જયા આગળની બાજુએ અને વિજયા પાછળની બાજુએ મારું રક્ષણ કરે ડાબા ભાગે અજીતા અને જમણા ભાગે અપરાજીતા મારું રક્ષણ કરે ઉદ્યોતીની શિખાનું રક્ષણ કરે અને ઉમા મારા મસ્તક પર વિરાજિત થઈને મારું રક્ષણ કરે માલાધરી મારા કપાળનું અને યશસ્વીની મારી ભમરોનું રક્ષણ કરે ત્રિનેત્રા ભમરોના મધ્ય ભાગનું અને યમઘંટા નાસિકાઓનું રક્ષણ કરે શંખીણી અને આંખોના મધ્ય ભાગનું અને દ્વારવાસીની કાનોનું રક્ષણ કરે કાલિકા ગાલોનું તથા શાંકરી કાનોના મૂળ ભાગોનું રક્ષણ કરે સુગંધા નાસિકાનું અને ચતકિકા ઉપરના હોઠોનું રક્ષણ કરે અમૃતકલા નીચેના હોઠનું અને સરસ્વતી જીભનું રક્ષણ કરે કૌમારી દાંતોનું અને ચંડિકા કંઠભાગનું રક્ષણ કરે ચિત્રઘંટા ગળાની ઘંટિકાનું અને મહામાયા તાળવાનું રક્ષણ કરે કામાક્ષી દાઢીનું અને સર્વ મંગલ મારી વાણીનું રક્ષણ કરે મહાકાળી કંઠનું અને ધનુર્ધરી પુષ્ટ વંશ મેરુદંડ કરોડનું રક્ષણ કરે નીલગ્રીવા કંઠના બેહ્ય ભાગનું અને નલકુંબરી કંઠનળીનું રક્ષણ કરે ખડગીની બંને ખંભાઓનું અને વ્રજધારીણી મારી બંને ભૂજાઓનું રક્ષણ કરે દંડી અને હાથોનું અને અંબિકા આંગળીઓનું રક્ષણ કરે સુલેશ્વરી નખોનું રક્ષણ કરે અને કુલેશ્વરી કૂક પેટનું રક્ષણ કરે મહાદેવી બંને સ્તનોનું અને શોક વિનાશીની મનનું રક્ષણ કરે લલિતા દેવી હૃદયનું અને શૂલધારીની ઉદરનું રક્ષણ કરે કામિની નાભીનું અને ગુહેશ્વરી ભાગ ગુપ્તાંગનું રક્ષણ કરે પૂતના તથા કામિકા લિંગનું અને મહિષવાહિની ગુદાનું રક્ષણ કરે ભગવતી પ્રદેશ કેડનું અને વિંધ્યવાસીની ઘૂંટણોનું રક્ષણ કરે સર્વકામનાઓ પૂરી કરનારા મહાબલી બંને પિંડીઓનું રક્ષણ કરે નારસિંહ બંને ઢીચણોનું અને તેજસી બંને પગોના પૃષ્ઠભાગનું રક્ષણ કરે શ્રીદેવી પગોની આંગળીઓનું અને તલવાસીની પગોના તળિયાનું રક્ષણ કરે પોતાના વિકરાળ દાઢોના કારણે ભયંકર દેખાતા દ્રષ્ટ કરાળી નખોનું અને ઉધર્વ કેસીની વાળનું રક્ષણ કરે કૌબેરી રૂવાટાઓના છિદ્રોનું અને વાઘેશ્વરી ત્વચાનું રક્ષણ કરે પાર્વતી રક્ત મજ્જા વસા માંસ હાડકા અને મેદ ચરબીનું રક્ષણ કરે તથા કાલરાત્રિ આંતરડાઓનું અને મુકટેશ્વરી પિત્તનું રક્ષણ કરે પદ્માવતી મૂળ આધારરૂપ કમળકોષનું અને ચૂડામણી કફનું રક્ષણ કરે જવાલામુખી નખોના તેજનું અને જેમનું કોઈ પણ અસ્ત્ર શસ્ત્ર છેદન થઈ શકતું નથી તે અભેદા સમસ્ત સાંધાઓનું રક્ષણ કરે હે બ્રહ્માણી તમે મારા વીર્યનું રક્ષણ કરો છતેશ્વરી છાયાનું તથા ધર્મ ધારિણી મારા અહંકાર મન અને બુદ્ધિનું રક્ષણ કરે આત્મા વ્રજ ધારણ કરનારા વ્રજ હસતા મારા પ્રાણ અપાન વ્યાન ઉદાન અને સમાન વાયુનું રક્ષણ કરે કલ્યાણથી શોભતા દેવી કલ્યાણ શોભના મારા પ્રાણોનું રક્ષણ કરે યોગીની અનુભૂતિ ગમ્ય રસ રૂપ ગંધ શબ્દ અને સ્પર્શનું રક્ષણ કરે તથા નારાયણી સત્વરજ અને તમ ગુણોના રક્ષણ કરે વારાહી આયુષ્યનું રક્ષણ કરે વૈષ્ણવી ધર્મનું રક્ષણ કરે તથા ચક્ર ધારણ કરનારા દેવી ચક્રણી યશ કીર્તિ લક્ષ્મી ધન અને વિદ્યાનું રક્ષણ કરે હે ઇન્દ્રાણી તમે મારા ગૌત્રનું રક્ષણ કરો હે ચંડિકા તમે મારા પશુઓનું રક્ષણ કરો મહાલક્ષ્મી પુત્રોનું રક્ષણ કરે અને ભૈરવી મારી પત્નીનું રક્ષણ કરે સુપથા મારા પથનું અને શ્યામકુરી મારા માર્ગનું રક્ષણ કરે મહાલક્ષ્મી રાજદ્વારી કાર્યોમાં મારું રક્ષણ કરે તથા ચારે બાજુ પ્રવર્તા વિજયા મારું સમસ્ત ભયોમાંથી રક્ષણ કરે હે દેવી જે સ્થાન કવચમાં કહેવાયું નથી અને તેથી રક્ષણ વિનાનું છે તેવા બધા સ્થાનો તમારા વડે સુરક્ષિત થાય કારણ કે તમે વિજયશાળી અને પાપ વિનાશિની શો મનુષ્ય જો પોતાના શરીરનું ભલું ઈચ્છે તો તેને કવચનો પાઠ કર્યા વિના એક ડગલું પણ કવચનો પાઠ વિનાવચ કરી બધી બાજુઓથી સુરક્ષિત થયેલો મનુષ્ય જ્યાં જ્યાં પણ જાય છે ત્યાં ત્યાં તેને ધન લાભ થાય છે તથા સઘળી કામનાઓ સિદ્ધ કરનારો વિજય પ્રાપ્ત થાય છે તે જે જે અભિષ્ટ વસ્તુનું ચિંતન કરે છે તેને તે તે અચૂકપણે પ્રાપ્ત કરી લે છે તે મનુષ્ય આ પૃથ્વી પર અતુલની પરમ ઐશ્વર્યને પામે છે કવચથી સુરક્ષિત મનુષ્ય નિર્ભય થઈ જાય છે યુદ્ધમાં તેનો પરાજય થતો નથી તથા તે ત્રણેય લોકોમાં પૂંજનીય થાય છે આ દેવી કવચ દેવતાઓને પણ દુર્લભ છે જે દરરોજ ત્રણેય સંજાઓ વેળાએ શ્રદ્ધાપૂર્વક નિયમિત રીતે આનો પાઠ કરે છે તેને દેવી કલા પ્રાપ્ત થાય છે તથા તે ત્રણે લોકમાં ક્યાંય પણ પરાજિત થતો નથી એટલું જ નહીં તે અપમૃત્યુથી રહિત થઈને સો કરતાં પણ વધુ વર્ષો સુધી જીવતો રહે છે તથા શીતળા કોડ વગેરે સઘળી વ્યાધિઓ નષ્ટ થઈ જાય છે કનેર ભાંગ અપીણ ધતુરો વગેરેનું સ્થાવર વિષ સાફ વિષી વગેરેના કરડવાથી ચડતું જંગમ વિષ તથા અહીફેન તથા તેલના મિશ્રણ વગેરેથી બનતું કૃત્રિમ વિષ આ બધા પ્રકારના વિષ ઉતરી જાય છે તેમને કશી અસર થતી નથી આ પૃથ્વી પર મારણ મોહન વગેરે જેટલા અભિચાર પ્રયોગો છે તથા આ પ્રકારના જેટલા મંત્રો યંત્રો વગેરે છે તે બધા આ કવચને હૃદયમાં ધારણ કરી લેવાથી તે મનુષ્યને દેખતા જ નષ્ટ થઈ જાય છે આ જ નહીં પૃથ્વી પર વિચરનારા ગ્રામ્ય દેવતા આકાશમાં વિચરનારા વિશેષ દેવો જળના સંબંધથી પ્રગટતા ગણદેવો ઉપદેશ માત્રથી સાધી શકાતા નિમગ્ન કક્ષાના દેવતાઓ પોતાના જન્મની સાથે જ પ્રગટ થતા દેવતા કુળદેવતા માળા કંઠમાળા વગેરે ડાકણ શાકણ અંતરીક્ષમાં વિચરતી અતિ બળબળતી ભયાનક ડાકણો ગ્રહો ભૂતો પિચાસો યક્ષો ગંધર્વો રાક્ષસો રાક્ષસ વેતાળ કુષ્ઠમાણ ભૈરવ વગેરે અનિષ્ટકારી દેવતાઓ પણ જો હૃદયમાં કવચ ધારણ કરેલું હોય તો તે મનુષ્યને દેખતા જ ભાગી જાય છે કવચ ધારણ કરનાર મનુષ્યને રાજા તરફથી સન્માન વૃદ્ધિ મળે છે આ કવચ મનુષ્યના તેજની વૃદ્ધિ કરનાર અને ઉત્તમ છે કવચનો પાઠ કરનાર મનુષ્ય પોતાની કીર્તથી કીર્તિથી વિભૂષિત થઈને પૃથ્વી પર પોતાના શૂયશની સાથે સાથે વૃદ્ધિને પામે છે જે પહેલાં કવચનો પાઠ કરીને એ પછી સપ્તશતી ચંડી પાઠ કરે છે તેની જ્યાં સુધી પર્વત વન કાનનથી યુક્ત આ પૃથ્વી રહે છે ત્યાં સુધી અહીં પુત્ર પૌત્રો વગેરે સંતાનની પરંપરા બનતી રહે છે કાયમ રહે છે પછી દેહાંત થતાં તે મનુષ્ય ભગવતી મહામાયાની કૃપાથી તે નીચ્ય શાશ્વત પરમપદને પ્રાપ્ત કરે છે કે જે દેવતાઓને પણ દુર્લભ છે તે સુંદર દિવ્ય રૂપ ધારણ કરે છે અને કલ્યાણમય શિવની સાથે આનંદનો ભોગી ભોગતા થાય છે તો અહીંયા દેવી કવચ સમાપ્ત થાય છે બોલો શ્રી નવદુર્ગા માતાની જય આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો